દોસ્તો નમસ્કાર. તો કેમ છો ગુજરાતી દિલના તૂટેલા કલેજાઓ? આજે હું તમને બતાવવાનો છું કંઈક નવું અને વિડીયોમાં બન્યા રહો ગુજરાતી લોકો. અને હવે કન્ટિન્યુઅસ ગુજરાતી જ વિડીયો બનાવીશ હું, એ પણ વ્લોગ અને ફાર્મિંગ વ્લોગ આવશે, જે કંઈ ફ્રૂટ હોય, સબ્જી, એ બધા વ્લોગ આવશે. અને મારી પાછળ તમે જોઈ શકો છો, અમુક લોકોને ખબર હશે આનું નામ અને જોયેલું હશે, પણ અમુક લોકોને ના ખબર હોય એટલે હું કહી દઉં. આનું હિન્દીમાં નામ છે ચકોદરા અને ગુજરાતીમાં તો મને પણ નથી ખબર. અને આ જોવામાં બહુ મોટું છે, એક એક કિલો દોઢ દોઢ કિલો જેવું લાગે છે અને નીચે બહુ પડ્યા છે. આ જોઈ શકો છો તમે લોકો, આ નીચે બહુ પાકી પાકીને ગરી ગયા છે. અને આ ખાવામાં તો અંદરથી એક મોસંબી જેવું પણ લાગે, લીંબુ જેવું પણ લાગે છે. તો દોસ્તો, અમુક લોકોને ખબર ના હોય તો આનું નામ હિન્દીમાં ચકોદરા છે અને ગુજરાતીમાં તો મને પણ ખબર નથી, હું ગુજરાતી છું પણ હિન્દીમાં મને ખબર છે. તો ગાઈસ, ऐसे फ्रूट देखने के लिए हमारे ચેનલ को સબસ્ક્રાઈબ કરો. અને હું બીજું પણ બતાવું, આ બાજુ છે આ વિદેશી જાંબુન, પણ પાકી પાકીને બધા બગડી ગયા છે. આવી રીતના હતા વિદેશી જાંબુનનું આ પેડ છે. અને આ બાજુ અમારું આખા ફાર્મમાં જે કંઈ હોય એ બતાવું તમને. આ ઉપર જોવાય છે તમને લાગેલું છે કોઠું એક ગાઈસ, અને આ તે બધા બહુ બગડી ગયા છે. આ એક મોસંબીનું છે, મોસંબીનું ઝાડ, અને આ મોસંબી કાચી કાચી છે અત્યારે. આગળ પણ તમે જોઈ શકો છો, આ બાજુ બધા યુનિક યુનિક પેડ છે ગાઈસ. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો. કેળા શેડે શેડે કેળાના રોપેલા છે અને લાગ્યા પણ છે ગાઈસ. આ જોઈ શકો છો, એક હાથો આવ્યો છે અને આ એક તો યુનિક લાગે છે મને આનું નામ નથી ખબર ગાઈસ. આ કંઈક દવામાં કામ લાગે, તમને ખબર હોય તો કમેન્ટ કરો આનું નામ શું છે અને દવામાં શું કામ આવે છે. આવા વિડીયોઝ જોતા રહો અમારી ચેનલમાં. કલે જાઓ.
હવે કંઈક બીજું બતાવું તમને, વિડીયોમાં બનાવ્યો. આ બાજુ પણ અમારે એક કેળાનો હતો છે અને હું આખા ફાર્મમાં અત્યારે ફરીને તમને બતાવું. તો ગાઈઝ, અહીંયા છો નાનો ટેણીયો બેઠો છે, એની મમ્મી અહીંયા કચરું વાળે છે અને હું અહીંયા છું. તો પાછળ તમને બેકગ્રાઉન્ડ બતાવું ઉપરથી. તો ગાઈઝ, અમે છીએ બંગલાને પહેલાં માળે અને આ બાજુ જુઓ ગાર્ડન કેવું જોવા મળે છે, મસ્ત મસ્તના ફૂલો છે. આ બાજુ જુઓ, લાઈક કર દો વિડીયોને. અલા આ તું તો હશે લા. તો સારું લાગે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો ગાઈસ. તો દોસ્તો, હવે હું આવી ગયો છું પંપ લેવા અને અહીંયા જોઈ શકો છો તમે અંદર બહુ ગોડાઉન છે. અહીંયા તો ગોડાઉનમાં બધું ભંગાર સામાન પડ્યું છે. જોઈ શકો છો અહીંયા એક બગડેલો પંપ બી પડ્યો છે, એક સાયકલ પડી છે, ઈંટો પડી છે, પાઇપો પડી છે, બધું બહુ બધું ભંગાર છે. અને હું હવે કરવા કરું છું કામ. અત્યારે 12 વાગ્યા છે અને હું આ લઈ પંપને નીકળ્યો. એક મિનિટ ચાલુ રાખો દોસ્તો. બહાર તમે જોઈ શકો છો ગરમી ફૂલ હે, ગરમી બી ફૂલ હે અને તાપ પણ બહુ છે, એટલે દવા મારી દઈએ. આ ઘાસ જોવાય છે ને, આ ઘાસ સૂકવવાનું છે. આ બાજુ બધું થોડું થોડું ઘાસ છે, આ ઘાસ છે, એ બધું ઘાસ સૂકવવાનું છે અને અહીંયા આગળ પંપ ભરવાનો છે. તો દોસ્તો, ગરમીમાં પણ કામ ચાલુ છે આપણું, એટલે લાઈક કરો વિડીયોને. તો દોસ્તો, બે પંપ દવા મારી દીધી છે અને હવે ખડમાં દવા લગાઈ ગઈ, એટલે હવે પંપ મૂકી દઈએ દોસ્તો.